અલ્યા જગુ, તું દવાખાના બવાખાના જોતો કે નહીં? ચારનો કાલનો બૂમો પાડતો હતો તે. અલ્યા દવાખાના તો જઈને આવ્યો, પણ તરત ડૉક્ટરને મળીને પાછો આવ્યો હું તો. ચમ તે એવું કર્યું તું તરત પાછો આવ્યો? અલ્યા ભાઈ, ડૉક્ટર એમ કે તમારા 2-3 ટેસ્ટ કરવા પડશે. હવે 2-3 ટેસ્ટ કરવા હોય, હું શું ભણેલો હું તો હું ટેસ્ટ આલું? અલ્યા ડફોર, એ તો પેલા ડૉક્ટરના દવાખાનામાં જે ટેસ્ટ આવી એ કરવાના, તારા ભણવાના નહોતા કરવાના. અલ્યા જગુ, તને તો કોઈ કોઈ વસ્તુ લેવા જ ના મોકલાય. ચમ ભાઈ, શું થયું? કાલ લેબુ મંગાય તો બધો ખાટો બળ નીકળ્યો. લેબુ તો ખાટો બળ જ તારો ભાઈ. બેટા, તારા બર્થડેની આજે તને કંજુરેશન, કંજુરેશન your birthday. બાપા, એને કંજુરેશન નહીં, કોંગ્રેચ્યુલેશન કહેવાય. જગ્ગુ, આ તો સમય સમયની વાત છે બધી ભાઈ. જો કલાકમાં 10 જ વાગ્યા હતા, અત્યારે 11 વાગી ગયા. અરે અરે, ચોથી લાવો આવી વાતો. જગ્ગુ, આ વખત તો એટલી જોરદાર ગાડી લાવ્યો ને મસ્ત, કઈ નહીં પૂછો ના વાત. એવી કેવી જોરદાર, અને એમાં શું એવી ખાસિયત છે? ખાસિયતમાં તો એવું હોય ને કે એને આપણે ઊભી રાખીએ તો જ ઊભી રહે, ન કે હેડ ભમા ભમ. વાહ જગ્ગુ, આજ તો બહુ ખુશ ખુશાલ લાગે છે ને, કોઈ બહુ ખુશ લાગે. ખુશ તો હોય જ નહીં યાર. આજ હું લેવા ગયો તો ગાજર 50નો કિલો કહેતો હતો, પણ હું તો 30નો 500 લાવ્યો. ઓછા તો કરાવવા પડે ને. એટલે આપણે દાડામાં 10 વાર હાથ પગને મોઢું ને મોઢું બધું ધોઈએ તો એ મોઢું ચમ ધોળું નહીં થતું? અને અઠવાડિયે એક વખત બાલ ધોઈએ તો એ બાલ ધોળા થઈ જાય. એટલે મને આવું બધું નહીં પૂછવાનું, આવું બધું આપણને ના ખબર પડે કોઈ. જગ્ગુ, આ જમાનામાં બધાય કે મારા ઇજ્જતની રોટી કમાવી, કોઈ ઇજ્જતનું શાક કમાવાનું છે નહીં કહેતું? અરે જેવા સવાલ હેવાના. અલ્યા એ તને આ 3-3 હજારના ચોપડા લઈ આલ્યા હે, કોકદાર તો વચવા બે. અલ્યા પણ યાર, હા 30,000ની ટીવી લઈ આલી એને મને તમે તો જોવા તો દો. જગ્ગુ, તને એક સવાલ કરું, આ હવાઈ જહાજ હવે પહેલાં ચોકણ ઉડ્યું હતું? હવામાં.